જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે મારી ચેનલ પર. આજે આપણે વાત કરીશું પુત્રદા એકાદશી વિશે. આ એકાદશીનું શા માટે ખાસ મહત્ત્વ છે, કયા કારણોસર આ ઉપવાસ કરવો જોઈએ, તે પાછળની શાસ્ત્રીય વાતો અને પૌરાણિક કથાઓ શું છે, અને તે અંતે હું તમને કહીશ કે આ દિવસે કયા શુભ કામો કરવાની માન્યતા છે અને શું કરવું જોઈએ કે શાથી શુભ ફળ મળે. તો ચાલો શુભ વાતોની શરૂઆત કરીએ એક દુર્લભ અને પવિત્ર વાતથી, પુત્રદા એકાદશીની મહત્તા અને વાર્તા. દ્વાપર યુગમાં મહિષ્મતી નગરીમાં મહિજીત નામનો રાજા થઈ ગયો. આ પ્રજાવત્સલ રાજાને શેર માટીની ખોટ હતી. રાજા ખૂબ ન્યાયી હતો. તેણે ક્યારેય અન્યાયી આચરણ કર્યું ન હતું. પોતે પુત્રની માફક પ્રજાનું પાલન કરતો હતો. છતાં પણ તેના નસીબમાં પુત્ર સુખ ન હતું. રાજા લોમેશ મુનિના દર્શન કર્યા. લોમેશ મુનિએ કહ્યું, હે રાજન, અનંતકાળથી જીવ જન્મવું, મોટા થવું, ભોગવવું અને મૃત્યુ પામવું એ જ કરતો આવ્યો છે. ભૂતકાળના ભોગમાં સુખો ભોગવવામાં, અનુભવવામાં કંઈ બાકી રાખ્યું નથી. લોમેશ મુનિએ સમાધિમાં બેસીને રાજાનો પૂર્વજન્મ જાણી લીધો. ત્યારબાદ મુનિએ કહ્યું, હે રાજન, પૂર્વજન્મમાં ધોમ ધકતા તાપમાં તળાવને કાંઠે એક તાજી વિયાયેલી ગાય પોતાના વાછરડા સાથે પાણી પીવા આવી હતી. તે વખતે તેણે ગાય અને વાછરડાને હાંકી કાઢીને પોતાની તૃષા છિપાવી હતી, પણ ગૌમાતા અને વાછરડાને તરસ્યા તગડી મૂક્યા. આ ઘોર પાપને લીધે તારે નિસંતાનપણાનું દુઃખ છે. લોમેશ મુનિએ રાજાને પુત્રદા એકાદશીનું વ્રત કરવા આદેશ આપ્યો. મુનિએ રાજાને કહ્યું કે તમારો સમગ્ર પરિવાર અને તમારી પ્રજા જો પુત્રદા એકાદશીનું વ્રત કરીને તેનું પુણ્ય તમને અર્પણ કરે તો જ વાંઝિયા મેણું ટળે. કહેવાય છે કે રાજા અને પ્રજાએ આ પુત્રદા એકાદશીનું પ્રેમપૂર્વક વ્રત કર્યું. રાણીએ પુત્ર રત્નને જન્મ આપ્યો. માટે સંતાનની ઈચ્છા રાખનાર વ્યક્તિએ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. 5 ઓગસ્ટ 2025, શ્રાવણ સુદ અગિયારસ અને મંગળવાર. તો આ દિવસે સૌ ભાવિ ભક્તોએ વહેલા ઉઠી અને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવી જોઈએ અને તેમને પંચામૃતથી અભિષેક કરવો જોઈએ અને યથાશક્તિ દાન પુણ્ય કરવું જોઈએ. તો મિત્રો, આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ અને ભગવાન વિષ્ણુની ભક્તિ કરવી જોઈએ. આખો દિવસ ઉપવાસ કરી અને ફળાહાર કરવો જોઈએ. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આજે જ જોડાઓ સૌની સાથે સત્સંગમાં. તો બધાને મારા ઝાઝા રામ રામ.